જો સુડતાલીસ લોકોના DNA મેચ થઈ ચૂક્યા છે, પરંતુ હાલ હાલ ફિલહાલ સિવિલ પ્રશાસન છે તેમની સંપૂર્ણ જે તૈયારીઓ છે તે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના મૃતદેહ સોંપવા માટેની છે અને તેના માટે થઈને જે સમય આપવામાં આવ્યો છે તે લગભગ પાંચથી સાડા પાંચ વાગ્યાનો આપવામાં આવ્યો છે, જ્યાં આગળ વિજયભાઈના પત્ની છે અંજલિબેન રૂપાણી અને તેમના પુત્ર ઋષભ રૂપાણી છે તે અમદાવાદ સિવિલ ખાતે આવશે. મળતી માહિતી અનુસાર છ વાગ્યા જેટલો સમય છે તે લોકો સિવિલ હોસ્પિટલ ખાતે રોકાઈ શકે તેમ છે અને રાજકોટ પોલીસનો જે કાફલો છે તે પણ તેમની સાથે આવશે, કારણ કે પ્રોટોકોલ એ પ્રકારનો રાખવામાં આવ્યો છે કે જે મૃતદેહ લઈ લઈ જવામાં આવતા હોય તે વખતે પોલીસનો પ્રોટોકોલ પણ સાથે રહેતો હોય છે. રાજકોટથી જે પોલીસ પ્રોટોકોલ છે તે વિજયભાઈ રૂપાણી અને તેમના પરિવારના જે સભ્યો જે મૃતદેહ લેવા માટે આવનાર છે તેમની સાથે અહીંયા આગળ આવશે અને તે બાદ લગભગ છ થી સાડા છ વાગ્યાની આસપાસ આ તમામ પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવશે. રાત સુધીમાં એટલે કે લગભગ દસ સાડા દસ સુધીમાં તેમના પરિવારજનો અને પૂર્વ મુખ્યમંત્રીનો જે મૃતદેહ છે તે રાજકોટ પહોંચાડી દેવામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ પૂરતી હાલ પૂરતી જે માહિતી મળી છે તે અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ જ્યારે મૃતદેહ સોંપવામાં આવશે તે વખતે હાજર નહીં રહે, તેઓ આવતીકાલે સીધા રાજકોટ જાય તે પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. જોકે ચાર કલાક જેટલો સમય હજી પણ બાકી છે અને તેમાં પણ ઘણા નિર્ણયો છે તેમાં.
જી જી કુશાંગ, આપને અટકાવવા માંગીશ.